હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે દૂધીનો નવો નાસ્તો બનાવીએ. તો તમે મારી ચેનલમાં નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલો. તો ચાલો આપણે સૌપ્રથમ દૂધીની સાલ ઉતારી લઈએ અને એના નાના નાના 3 ટુકડા કરી લઈએ. 3 ટુકડા કરી અને એને એક ખમણી લઈ અને ખમણીમાં આપણે મોટી મોટી ખમણવાની છે. હળવે હળવે ખમણવાથી આપણી દૂધી એકદમ મોટી મોટી ખમણાય છે. તો એવી જ રીતે આપણે બધી દૂધીને આપણે ખમણી લઈશું અને ખમણ તૈયાર કરશું. તો આપણું ખમણ તૈયાર થઈ ગયું છે. તો એને આપણે એક વાટકામાં બે હાથ વડે પ્રેસ કરી અને આપણે એનું પાણી બધુંય નીસોવી લેવાનું છે. જે દૂધીનું પાણી છે તેનો પણ આપણે ઉપયોગમાં જ લેવાનું છે, ક્યાંય બહાર આપણે ફેંકવાનું નથી. તો આપણી દૂધી નીસોવાઈ ગઈ છે અને પાણી બધુંય વાટકામાં નિતારી લીધું છે. તો આપણી દૂધી ખમણાઈ ગઈ છે, એને છૂટું છૂટું ખમણ થોડુંક કરી દઈએ અને એમાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરી દઈએ અને થોડાક કાળા મરી લઈ અને એને આપણે અધકચરા વાટી લઈએ, એને પણ આપણે એમાં ઉમેરી દઈએ. અને એમાં એક ચપટી આપણે અજમો ઉમેરવાનો છે. અજમાની સુગંધ બહુ સરસ આવે છે. અને થોડોક આપણે એમાં આમચૂર પાવડર ઉમેરશું, આપણે લીંબુનો ઉપયોગ નથી કરવાનો. હવે આદુની સાલ ઉતારી અને આદુને પણ આપણે ખમણી લેવાનું છે. એમાં આદુ આપણું સારી રીતે બધું ખમણાઈ જાય ત્યાર પછી આપણે એમાં 2 સુરતી લાલ મરચીનું ઝીણું ઝીણું કટિંગ કરીને આપણે ઉમેરવાની છે.
તો હવે આપણે એમાં આખું જીરું, હિંગ, હળદર અને નિમક અને થોડુંક એવું લાલ મરચું આપણે ઉમેરશું. તો હવે આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં થોડુંક લસણ પાછળથી આપણે નાખવાનું છે. તો લસણને આપણે ફોલી અને કર્યું તૈયાર થઈ ગઈ છે, એને આપણે ખાંડી લેવીએ. તો આપણું લસણ ખંડાઈ ગયું છે, એને પણ આપણે એમાં ઉમેરી દઈએ.
લસણ પાછળથી નાખવાનું કારણ એ કે લસણમાં પણ પાણીનો ભાગ હોય છે, તેથી પહેલાં નાખવાથી પાણી એમાંથી છૂટું પડે છે. તો હવે આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. તો સૌ પહેલાં આપણે લોટ સારવા એક અવાલો લોટ સાર લઈએ. તો આપણો લોટ સરાઈ ગયો છે, એમાં આપણે થોડુંક નિમક નાખી દઈએ અને દૂધીનું જે પાણી વાટકીમાં કાઢ્યું તેના વડે આપણે મોણ લેવાનું છે. જો કેવો લોટ થઈ ગયો છે. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે રોટલીનો લોટ બાંધી લઈએ. લોટ કઠણ નહીં અને ઢીલોય નહીં, એવો લોટ આપણે બાંધવાનો છે. તો લોટને તેલવાળો કરી અને થોડીવાર માટે આપણે એને ઢાંકી અને આપણે સાઈડમાં રાખી દઈએ, જેથી આપણા લોટમાં કૂણ આવી જાય. તો આપણા લોટમાં કૂણ આવી ગઈ છે, તો એને આપણે કહણી લઈએ. કહણી અને એને સરસ મજાનું આપણે બનાવીએ. હવે એમાંથી એક લુવો લઈ અને આપણે પાટલી ઉપર એક જાડી નહીં આછી નહીં એવી રોટલી વણવાની છે. તો થોડો લોટ નાખી અને સરસ મજાની રોટલી વણી લઈએ. તો આપણી રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે મસાલો એક સાઈડ પાથરવાનો છે અને ઉપરનો ભાગ એને ઢાંકી દઈએ. ઢાંકી અને પ્રેસ કરી દઈએ જેથી મસાલો બહાર ન આવે. અને ઉપર પણ થોડોક મસાલો એક સાઈડ નાખી અને ઉપરથી ચોરસ સમોસા જેવો આકાર આપણે બનાવી લેવાનો છે. તો આપણે સમોસા નથી બનાવતા, પણ ખાલી સમોસાનો આકાર જ આપવાનો છે. તો હવે એને આપણે લોટ નાખી અને વણી લઈએ. તો આપણું પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો એને આપણે તવી ગરમ થઈ ગઈ છે, એની ઉપર આપણે તરી લઈએ. તો આપણું પરોઠાને એક બાજુ શેકાઈ ગયું છે, તો હવે એને બીજી બાજુ પણ પલટાવી અને શેકી લેવાનું છે અને એની માથે આપણે થોડુંક તેલ નાખશું. તો એવી જ રીતે આપણે બીજું પણ પરોઠું વણીને તૈયાર કરવાનું છે. તો અત્યારે વરસાદની સિઝનમાં આવી વસ્તુ ખાવાની બહુ મજા આવે છે, ચટપટી.
તો આપણું પરોઠું એક સાઈડ તરાઈ ગયું છે, તો બીજી સાઈડ પણ એને તેલ નાખીને તરી લેવાનું છે. તો આપણું પરોઠું રેડી થઈ ગયું છે, તો નીચે એને આપણે ડીશમાં લઈ લઈએ. એવી જ રીતે આપણે બીજું પરોઠું પણ શેકવા મેલી દઈએ. તો એ પણ એક સાઈડ શેકાઈ ગયું છે અને એને પણ આપણે તેલ વડે તરવાનું છે. તો આપણું બીજું પરોઠું પણ તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે ગાર્નિશિંગ માટે આપણે થાળીમાં લઈ લઈએ. તો એકદમ કૂણા અને પોચા પરોઠા આપણા બનીને રેડી થઈ ગયા છે. તો સાથે આપણે દહીં લઈ લઈએ. દહીંમાં આપણે ચાટ મસાલો, થોડીક હિંગ, થોડુંક લાલ મરચું અને થોડુંક ધાણા જીરું. દહીં આપણું મીઠું દહીં લીધેલું છે, ખાંડ નાખેલું. તો હવે આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. જો વચ્ચેથી કેવો સરસ મસાલો દેખાય છે. તો આપણે એક બટકું લઈ અને જોઈએ કેવું બન્યું છે.